નમસ્તે બાળ મિત્રો, વાર્તા નગરીમાં ફરીથી આપનું સ્વાગત છે. આજે તો સરસ મજાની વાર્તા તમારા જેવા બે હોશિયાર બકરીના બચ્ચા અને બકરી બેનની વાત કરવાની છે. તો ચાલો ચાલો ફટાફટ વાર્તા શરૂ કરીએ.
એક હતી બકરી. બકરી બેનને નાના નાના બે બચ્ચા થયા. હવે બચ્ચા થયા એટલે ઘર બાંધ્યા વગર તો ચાલે નહીં. એટલે બકરી બેને એક યુક્તિ વિચારી. બકરી બેન તો રસ્તા વચ્ચે બેસી ગયા. થોડીક વાર થયું ત્યાં તો ત્યાંથી એક શેરડીના ગાડાવાળો નીકળ્યો. ગાડાવાળો નીકળ્યો એટલે બકરી બેનને જોઈને કહે,
બકરી, એ બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? ખસ અહીંથી.
બકરી બોલી,
બકરી તારી માં અને બકરી તારી બેન. બકરી બકરી કેને કહે છે? બકરી બેન નહીં કહેવાતું?
શેરડીના ગાડાવાળો કહે,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ સાહેબ. બકરી બેન, બકરી બેન, રસ્તા વચ્ચેથી ખસો. આ એક શેરડીનો ભારો તમને આપતો જાઉં છું.
બકરી કહે,
તો ઠીક, પેલા ઝાડ નીચે ભારો મૂકો.
શેરડીના ગાડાવાળાએ તો તે ભારો પેલા ઝાડ નીચે રાખ્યો. બકરી ખસી ગઈ અને ગાડાવાળો ત્યાંથી ચાલ્યો ગયો. ફરી થોડી વાર થયું તે બકરી બેન રસ્તા વચ્ચે બેઠા હતા અને ત્યાંથી ગોળના ગાડાવાળો નીકળ્યો. ગાડાવાળો નીકળ્યો એટલે એને બકરીને રસ્તા વચ્ચે બેઠેલી જોઈ અને કહે,
બકરી, એ બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? ખસ અહીંથી.
બકરી બોલી,
બકરી તારી માં અને બકરી તારી બેન. બકરી બેન નહીં કહેવાતું?
ગાડાવાળો કહે,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ સાહેબ. બકરી બેન, બકરી બેન, આ બે ચાર ઘડા ગોળના આપું છું, તમે અહીંથી ખસો.
બકરી કહે,
તો ઠીક, પેલા ઝાડ નીચે ઘડા મૂકો.
ગોળના ગાડાવાળાએ તો બે ત્રણ ઘડા પેલા ઝાડ નીચે મૂક્યા અને બકરી બેન તો ત્યાંથી ખસી ગયા. અને થોડી વાર પાછા રસ્તા વચ્ચે બેઠા ત્યાં વળી એક ટોપરાવાળો ગાડું ભરી અને ત્યાંથી નીકળ્યો. ટોપરાવાળાએ બકરી બેનને જોઈ અને કહ્યું,
બકરી, એ બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? ખસ અહીંથી.
બકરી બોલી,
બકરી તારી માં અને બકરી તારી બહેન. બકરી બેન નહીં કહેવાતું?
ટોપરાવાળો કહે,
બકરી બેન, ભૂલ થઈ ગઈ ભાઈ સાહેબ. અરે બકરી બેન, બકરી બેન, તમે આગા ખસો, થોડાક ટોપરા તમને આપતો જાઉં છું.
બકરી કહે,
તો ઠીક, ટોપરાના ટોપલા પેલા ઝાડ નીચે રાખો.
ભાઈએ તો ટોપરા પેલા ઝાડ નીચે મૂક્યા અને બકરી બેન ખસી ગયા.
પછી શેરડીના હાઠા અને ગોળ લઈ અને એની દિવાલ બનાવી, માથે શેરડીના હાઠા રાખી અને ઉપર ટોપરાનું છાપરું બનાવ્યું અને ઘર સરસ મજાનું બની ગયું. ઘર બની ગયું એટલે બકરી બેને એના બચ્ચાને કહ્યું,
ગોર કેરી ભીતલડીને શેરડી કેરા ડાંડા, ટોપરીએ ઘર છાયા, બચ્ચા ચાલો તેમાં રહીએ.
ને બચ્ચા તો રાજી રાજી થઈ ગયા અને એ હારે હારે ગાવા લાગ્યા.
ગોર કેરી ભીતલડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા, મમ્મા ચાલો તેમાં રહીએ.
પછી તો બકરી બેન અને એના બચ્ચા એ સરસ મજાની એની ઝૂંપડીમાં રહેવા લાગ્યા અને બકરીએ એના બચ્ચાને સારી રીતે સમજાયું.
આ ગીત ગાવ ત્યારે જ તમારે દરવાજો ખોલવાનો, બાકી ખોલવાનો નહીં.
એટલું કહી અને બકરી બેન તો ચરવા જાય અને સાંજે પાછા આવે છે ચરીને. એટલે વળી પાછા બકરી બેન દરવાજો ખખડાવે છે અને બોલે છે,
ગોર કેરી ભીતલડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા, બચ્ચા બારણા ઉગાડો.
બકરીના બચ્ચા તો સમજી ગયા કે માનો અવાજ છે, માં આવી છે. એટલે તરત જ દરવાજા ખોલ્યા અને એને ભેટી પડ્યા અને ખુશ ખુશ રહેવા લાગ્યા. તો આવી રીતે તો દરરોજ બકરી બેન ચરવા જાય અને ગીત ગાય અને બચ્ચા દરવાજા ખોલે. એક દિવસ બકરી બેન જે ગીત ગાતા હતા, એક વાઘ એક ઝાડી પાછળ સંતાય અને સાંભળતો હતો. વાઘને ખબર પડી ગઈ કે બચ્ચા આમાં રહે છે. એટલે બકરી બેન જેવા બહાર ચરવા ગયા એટલે વાઘ તો તરત ઝૂંપડી પાસે આવ્યો અને ખખડાયું. એટલે તરત જ બચ્ચાએ કીધું,
એ કોણ છે?
એટલે વાઘભાઈને તો સરસ મજાનું બકરી બેન જેવું ગાતા આવડે નહીં, એટલે એનાથી તો અવાજ નીકળી ગયો.
ઘર કેરી ભીતરડી શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા, બચ્ચા બારણા ઉઘાડો.
બચ્ચા તો સમજી ગયા કે આ મારી માનો અવાજ નથી, માં તો કેવું સરસ મધુર અને મીઠું ગાય છે. તે દરવાજો ન ખોલ્યો અને અંદરથી જ બોલ્યા,
તમે મારી માં નથી, તમે કોક બીજા કોઈ છો, ચાલીએ જાઓ અહીંથી.
વાઘ તો સમજી ગયો કે બચ્ચા દરવાજા ખોલશે નહીં. એટલે વાઘભાઈ તો અહીંયાથી હાલતા થઈ ગયા. અને સાંજે આવી માં એની અને વળી દરવાજો ખખડાયો. એટલે બચ્ચાએ અંદરથી કીધું, કોણ છો?
એટલે બકરી તરત ગાવા લાગી, ગોર કેરી ભીતલડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા બચ્ચા બારણા ઉગાડો. એટલે તરત જ બચ્ચાએ તો બારણા ઉઘાડ્યા અને માને ભેટી પડ્યા અને બધી વાત કરી અને મા તો રાજી થઈ ગઈ અને એના સમજુ બચ્ચા ઉપર માને ઘણો પ્રેમ આવ્યો અને રાજી ખુશીથી રહેવા લાગ્યા.
જોયું ને બાળ મિત્રો, બકરી બેન અને તેના સમજુ બચ્ચાએ બકરીએ પોતાની યુક્તિ વિચારી અને સરસ મજાનું ઘર બાંધી લીધું અને એના બચ્ચા પણ તમારા જેવા સરસ હોશિયાર હતા. એટલે વાઘ જ્યારે આવ્યો ત્યારે એનો અવાજ ઉપરથી ખબર પડી ગઈ કે આ મારી માનો અવાજ નથી, એટલે દરવાજો ખોલ્યો નહીં અને પોતાનો જીવ બચાવી લીધો. તો તમે પણ આવા સરસ સમજુ છો, એટલે તમે પણ તમારા ઓળખીતાનો અવાજ પારખી શકો છો. એટલે આ વાર્તામાંથી આપણે શીખવા મળે છે કે આપણા બુદ્ધિનો ઉપયોગ કરી અને ગમે એવી મુસીબત હોય તો આપણે એનો સામનો કરી શકીએ છીએ. તો આવી સરસ મજાની વાર્તા માટે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી રજા આપશો.
Varta Nagari.